મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈ અને ભાજપ ગણતરીની મિનિટોમાં પહેલી યાદી જાહેર કરી શકે છે. હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. થોડી વારમાં પ્રેસ કોન્ફરન્સ કરશે ભાજપ. દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ થશે અને પહેલી યાદી જાહેર થશે. એકસો સાહીઠ ઉમેદવારોના નામ હશે. સૂત્રો પાસેથી જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, વારાણસીથી પ્રધાનમંત્રી Narendra મોદીની ઉમેદવારી લગભગ નક્કી ગણાઈ રહી છે. તો ગાંધીનગરથી અમિત શાહની ઉમેદવારી, ગૃહમંત્રી અમિત શાહની ઉમેદવારી નક્કી છે. નવસારીથી સી આર પાટીલની ઉમેદવારી લગભગ નક્કી મનાઈ રહી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી રહી છે, સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ થોડી જ ક્ષણોમાં ભાજપ દ્વારા કરવામાં આવશે. દિલ્હીમાં થોડી વારમાં ભાજપની પહેલી યાદી જાહેર થશે. એકસો સાહીઠ ઉમેદવારોના નામ નક્કી મનાઈ રહ્યા છે. તો દિલ્હીમાં ભાજપ પ્રેસ કોન્ફરન્સ યોજવા જઈ રહ્યું છે. ગાંધીનગરથી અમિત શાહની ઉમેદવારી લગભગ નક્કી મનાઈ રહી છે. આ તરફ એકસો ને સાહીઠ ઉમેદવારોના નામ આજે જાહેર થઈ શકે છે. મોટા મોટા નામો જાહેર થઈ શકે છે. રાજનાથસિંહ, સ્મૃતિ ઈરાની, આ તમામ નામો, જ્યોતિરાદિત્ય સિંધિયાના નામની પણ જાહેરાત થઈ શકે છે. પહેલી યાદીમાં એકસો સાહીઠ ઉમેદવારોના નામ હશે. તો વારાણસીથી પ્રધાનમંત્રી Narendra મોદીની ઉમેદવારી લગભગ નક્કી છે. હવે ગણતરીની ઘડીઓ અને ત્યારબાદ સત્તાવાર નામોની જાહેરાત થઈ જશે. ત્રણ દિવસની બેઠકો મળી, બેઠકના અંતે હવે આ ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો થોડી જ વારમાં ભાજપની આ પહેલી યાદી જાહેર થઈ જશે, જેમાં એકસો સાહીઠ ઉમેદવારોના નામ હશે. વારાણસીથી પ્રધાનમંત્રી Narendra Modi આ વખતે પણ ચૂંટણી લડી શકે છે. આ વખતે પણ વારાણસીથી જ તેમની ઉમેદવારી નક્કી મનાઈ રહી છે. આ તરફ ગાંધીનગરથી અમિત શાહ ફરી એકવાર ઉમેદવારી નોંધાવી શકે છે. સૂત્રો તરફથી આ માહિતી છે. સત્તાવાર જાહેરાત બસ થોડી ક્ષણોમાં. નવસારીથી લોકપ્રિય સાંસદ છે સી આર પાટીલ, ફરી એક વખત તેઓ પણ નવસારીથી જ ચૂંટણી લડી શકે છે. તો થોડી જ વારમાં ભાજપ પ્રેસ કોન્ફરન્સ કરશે. એકસો સાહીઠ નામો ચર્ચામાં આવી રહ્યા છે અને થોડા જ સમયમાં હવે સત્તાવાર જાહેરાત પણ થઈ જશે. અને એકસો સાહીઠમાંથી બહુ મોટા નામો છે જેની પર પણ નજર રહેલી છે. ગાંધીનગરથી અમિત શાહની ઉમેદવારી નક્કી છે. આ તરફ જ્યોતિરાદિત્ય સિંધિયા, સ્મૃતિ ઈરાની હોય કે પછી રાજનાથસિંહ હોય, ઘણા મોટા નામોની આજે જાહેરાત થઈ શકે છે. ગુજરાતની બેઠકોના નામોની પણ જાહેરાત થઈ શકે છે. સૌથી વધુ નામો સંભવ છે પહેલી લિસ્ટમાં. મોટા મોટા દિગ્ગજોના નામો સંભવ માનવામાં આવી રહ્યા છે. હવે ઘડીઓ ગણાઈ રહી છે અને થોડી જ વારમાં આ યાદીની જાહેરાત થઈ જશે, પ્રેસ કોન્ફરન્સ થઈ જશે. તો ક્યારેય પણ કોઈ પણ ઘડીએ પહેલી લિસ્ટ સામે આવી શકે છે. પ્રધાનમંત્રી Narendra મોદીની ઉમેદવારી વારાણસીથી નક્કી મનાઈ રહી છે.
એકસો સાહીઠ જેટલા નામો અને એમાંથી પણ મોટા મોટા દિગ્ગજોના નામોની જાહેરાત આજે થઈ શકે છે. તો જે પ્રમાણે અત્યારે આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, હવે ઘડીઓ ગણાઈ રહી છે અને આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી છે અને તે અનુસાર હવે થોડી જ વારમાં ભાજપ પ્રેસ કોન્ફરન્સ કરશે.